નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચાર ફેબ્રુઆરીથી લઈને તેર ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, ઉપરાંત આવનારા દિવસોમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, આ તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાના છે. બીજી તરફ વાત કરી દઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં તાપમાન પણ કેટલું રહી શકે છે, ઉપરાંત પવનનું પ્રમાણ કેટલું રહી શકે છે અને ધુમ્મસની શક્યતા કેટલી રહેલી છે, તમામ પ્રકારની માહિતી તમને આ એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, અત્યારે ડબલ્યુડી પણ સક્રિય થઈ ચૂક્યા છે, જેના ભાગરૂપે ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે. હવે એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ સિસ્ટમો અત્યારે સક્રિય છે અને જેના લીધે થઈને વાતાવરણમાં ફેરફારો થઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબ રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જે પાકિસ્તાન તરફથી આવેલું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે. કોઈ કોઈ વિસ્તારમાં કરા સાથે વરસાદ થઈ રહ્યો છે. બીજી તરફ ડબલ્યુડી પણ વધારે સક્રિય છે, જેના ભાગરૂપે થઈને બરફ વર્ષા પણ જોવા મળી રહી છે અને જે તે વિસ્તારોમાં જોરદાર વરસાદ પણ થઈ રહ્યો છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે ડબલ્યુડીનું પ્રમાણ વધારે છે, ઉપરાંત રાજસ્થાન તરફની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો પણ ઘણો બધો મોટો છે, જેના ભાગરૂપે થઈને અત્યારે ગુજરાતના ઉત્તરી પટ્ટા એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારમાં અત્યારે એક સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો બધો ઘણો બધો મોટો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમને દર્શાવીશું કે તારીખ પ્રમાણે ગુજરાતમાં પણ વાતાવરણ કેવું રહી શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ ચાર, પાંચ અને છ ફેબ્રુઆરીની આસપાસ હજુ પણ રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. જોરદાર આપણને બરફ વર્ષા પણ જોવા મળવાની છે, જેના ભાગરૂપે થઈને આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનો માહોલ યથાવત રહેશે. રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનો માહોલ હજુ પણ આપણને જોવા મળશે. ઉપરાંત કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં હજુ પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદની પણ શક્યતા રહેલી છે, પરંતુ તે શક્યતા અત્યારે ફક્ત પાંચ ટકા ગણીને ચાલવાની રહેશે. એટલે મિત્રો, અત્યારે એક વરસાદી માહોલ આપણને જોવા મળી રહ્યો છે, તેની પાછળનું મુખ્ય કારણ છે સાયક્લોનિક સિસ્ટમ, ઉપરાંત અવારનવાર બનતી ડબલ્યુડી સિસ્ટમ. ઉપરાંત આવનારા દિવસોમાં તારીખ આઠ, નવ અને દસ ફેબ્રુઆરીની આસપાસ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય, એક આપણને વરસાદી વાતાવરણ સર્જાશે. પરંતુ આવનારા દિવસોમાં જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો જે તે વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પર થઈ શકે છે, પરંતુ તે શક્યતા અત્યારે બેથી પાંચ ટકા ગણીને ચાલવી, કારણ કે સાયક્લોનિક સિસ્ટમમાં આવનારા દિવસોમાં ઘણા બધા ફેરફાર પણ થઈ શકતા હોય છે. ઉપરાંત મિત્રો, જે ન્યૂનતમ તાપમાન છે એ અત્યારે અઢારથી વીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, એટલે અત્યારે સામાન્ય ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે, કારણ કે વાદળછાયા વાતાવરણને લીધે ઠંડી પણ કપાઈ રહી છે. ઉપરાંત મિત્રો, જે ઠંડી છે આવનારા દિવસોમાં સત્તર ડિગ્રી કરતાં પણ નીચે પહોંચે તેવી શક્યતા છે, કારણ કે વાતાવરણ ખુલ્લું થશે. મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી કરતાં વધુ પણ જોવા મળશે. એટલે મિત્રો, આપણને તારીખ કહી શકાય કે તેર તારીખ સુધી મિશ્ર ઋતુનો અહેસાસ થશે. પવનનું પ્રમાણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ પવનનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે અને પવન સાથે એક આપણને ઠંડકવાળું વાતાવરણ સર્જાશે, જાણે કે શીતલહેર આવી હોય. ત્યારે બીજી તરફ મિત્રો, અત્યારે વાદળછાયું વાતાવરણ, ઠંડી ઉપરાંત રાજસ્થાનના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છે, ત્યારે આપણને મિશ્ર ઋતુનો અહેસાસ થશે, જેની અસરના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતને હજુ પણ બે ત્રણ દિવસ સાચવવાની ખૂબ જ જરૂર છે. વાતાવરણ એક બીમારીવાળું વાતાવરણ સર્જાય તેવી પણ શક્યતા છે, જેના ભાગરૂપે થઈને અત્યારે વ્યક્તિઓ બીમાર થઈ શકે છે. શરદી, ઉધરસ, તાવના પણ કિસ્સાઓ વધી રહ્યા છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.